મને છે ને દર અઠવાડિયામાં તમે મારું WhatsApp check કરો, ઈમેલ ચેક કરો, ફોનની હિસ્ટ્રી ચેક કરો, એટલા બધા મેસેજીસ અને કોલ આવે ને, અને એમાં શું કે ખબર છે, સર તમારે ત્યાં Delta Hedging કરાવડાવે છે. Delta Hedging જે હમણાં આખું આપણે છેલ્લી 2 કલાક 2.5 કલાકમાં બધું સમજ્યા અલગ અલગ વસ્તુમાં, એને એકચ્યુઅલી Delta Hedging કહેવાય. શું કહેવાય? Delta Hedging. અને ખબર નહીં ક્યાંકથી છેલ્લા 2 વર્ષમાં, 3 વર્ષમાં, છેલ્લા 2 વર્ષ મેં તો જ્યારથી નોટિસ કર્યું ત્યાંથી તમે ઇન્સ્ટાગ્રામ જોઈ લો, તમે યુટ્યુબ જોઈ લો, ખાસ કરીને ગુજરાતમાં અલગ અલગ સિટીઓમાં એટલા બધા એકેડેમી અને ઇન્સ્ટિટ્યૂટ ચાલુ થઈ ગયા છે કે જે શું કહે છે, Delta Hedging, Delta Hedging. એટલે કોમન માણસને એવું ગોખાવી નાખ્યું છે કે Delta Hedging કરાવો છો, અમારે ડેલ્ટા કરવું છે. પણ એને આપણે પૂછીએ કે ભાઈ તને ખબર છે કે આ ડેલ્ટા શું છે, આ હેજિંગ શું છે? તો કે એ નહીં, આપણે તો ડેલ્ટા કરવું છે સર, આવું કહેતા હોય છે. અને આ બહુ મોટો એક સ્કેમ ચાલે છે, આ બહુ મોટી એક રમત ચાલે છે એક નાના ટ્રેડર જોડે. અત્યાર સુધી આપણે થોડીક અમુક કલાકોમાં જે મેં તમને કન્સેપ્ટ સમજાવ્યા એને કહેવાય Delta Hedging. હવે તમને બધાને એવું લાગ્યું કે નહીં યાર મજા આવે એવી વસ્તુ જો Delta Hedging. પણ હવે અહીંથી એક રિયાલિટી ચાલુ કરું અને આપણે શીખવાનું છે તો કંઈક અલગ જ વસ્તુ. પણ મેં ચાય કરીને તમને આ બધું શીખવાડ્યું. કેમ કે ઘણા લોકો વર્કશોપમાં આવે ને તો હજી એ લોકોનો એટીટ્યુડ કેવો હોય ખબર છે? આપણે ખબર સ્કૂલમાં હોય અને સ્કૂલમાં આપણા મેથ્સના ટીચર હોય, સાયન્સના ટીચર હોય, તો આપણા પેરેન્ટ્સ કમ્પ્લેન લઈને જાય, આ ટીચરે તો આ કરાવ્યું જ નથી, ઓલા ટીચર તો આમ કરાવતા, અહીંયા મોસ્ટ આઈએમપી કરાવતા, હજી આ તો રિવિઝન કરાવડાવો, આ તો. એટલે આપણે શું હોય ખબર, આમ બસ ગોખી લેવું છે, આમ બધું, આમ અમારા છોકરાને બધું આમ એક એક બુકની બદલે 100 બુકનું બધું કવર કરે, ક્વોન્ટિટી અમારે વધારે જોઈએ. આવું હોય ને કોચિંગ ક્લાસમાં આવું પેરેન્ટ્સ કહેતા હોય ને, એ જ માઇન્ડસેટ લઈને આવે લોકો. ચેતન સરે છે ને ડેલ્ટા હેજિંગમાં, બરોબર, કારણ કે હવે શું છે ખબર છે, મારે એક સારા ટ્રેડર નથી બનવું, મારે એક પ્રોફિટેબલ ટ્રેડર નથી બનવું, મારે પ્રેક્ટિકલ વસ્તુ નથી શીખવી, પણ જે માર્કેટમાં ચાલે છે એ ગોખણપટ્ટી તમે કરાવો છો, બસ મારે એ શીખવું છે, બરોબર. અને હું તમને એક હજી આનાથી સરપ્રાઇઝિંગ વસ્તુ કહું, જો તમને આ Delta Hedging સમજાઈ ગયું હોય અને તમને મજા આવી હોય, થોડાક જ સમયમાં જ્યારે આ બધી વસ્તુને પ્રેક્ટિકલ ફોલો કરશો ને, તમે થાકી જશો. Delta Hedging તમને થકાઈ દેશે. આ તમારે લખવું હોય ને તો લખી રાખો. જે પ્રમાણે આપણું ઇન્ડિયન માર્કેટ ચાલે છે, જે પ્રમાણે એના સ્પાઇક આવે છે, તમે તમારી પોઝિશન મેનેજ જ નહીં કરી શકો. અને મેનેજ કરશો તો દુનિયાભરના એડજસ્ટમેન્ટ કરવું પડશે. અને અલ્ટિમેટલી શું લાગશે ખબર છે? જેમ હમણાં પ્રકાશભાઈ બહુ ચોખ્ખી વસ્તુ કીધી, અલ્ટિમેટલી શું લાગશે કે યાર આમાં હેજિંગમાં આટલી બધી મહેનત કરવાની છે આપણે, તો પછી આમાં intraday માં શું ફરક હતો?
ખરેખર હેજિંગ એક પ્રોફેશનલ વસ્તુ છે, થોડીક સ્ટેબિલિટી વાળી વસ્તુ છે. ત્યાં સારી મૂડી રોકી કરીને એક સ્ટેબલ સરસ એક રિટર્ન કમાવાનું છે પ્રોફેશનલ ટ્રેડર તરીકે, તો એવું બધું તમને લાગશે નહીં. તમે એક વાત સમજો, ડેલ્ટા છે ડેલ્ટા, એને તમે જ્યારે પકડશો ત્યારે તમને હેરાન કરશે. માર્કેટ જેવું ગેપ અપ ખુલશે, ગેપ ડાઉન ખુલશે, મોટી મોટી માર્કેટમાં સ્પાઇક આપશે, તમારી પોઝિશનને ઉપર નીચે કરી નાખશે. એ તમને શું શીખવાડશે? ડેલ્ટામાં હેજિંગ આ રીતે કરજો, આ રીતે કરજો, આ એડજસ્ટમેન્ટ, ઓલું એડજસ્ટમેન્ટ. તમે એડજસ્ટમેન્ટમાંથી ઊંચા નહીં આવો અને થાકી જશો. મહેનત વધારે નો રિટર્ન ઓછું મળશે. પણ આ ગોખણપટ્ટી કરાવે છે. ગુજરાતમાં એટલી બધી એકેડેમીઝ ઊભી થઈ ગઈ છે, એ લોકો દિવસની 15-15 રીલ નાખે છે ઇન્સ્ટાગ્રામમાં અને બ્રેઇન વોશ કરે છે લોકોને. યુટ્યુબમાં બી આ સિચ્યુએશન છે પૂરા ઇન્ડિયામાં. Delta Hedging કરતા રહ્યો, પૈસા કમાતા રહેશો, Delta Hedging શીખી જાઓ. હવે વિડીયો જોજો, તમારી લાઈફના 10 વર્ષે ઓછા પડશે એટલા વિડીયો ને એટલી રીલ્સ છે, અને લોકોને એમને બ્રેઇન વોશ કરવામાં આવે છે. ડેલ્ટા એટલો સેન્સિટિવ હોય છે માર્કેટમાં કે એને અત્યારનું હમણાંનું માર્કેટ સ્ટ્રક્ચર તમે જોઈ લો અમુક મહિનાનું, અને તમે છે ને મારું ન માનો, તમે એમ કહી દો કે સર તો ખાલી છે ને અમથું અમથું બોલે છે, બીજા લોકોને ક્રિટિસાઇઝ કરે છે. જો જ્યારે તમે એક સાચી રીતે શીખવાડતા હોય ને તો એ તો બહુ સારી વાત છે, હું તો પ્રશંસાય કરું. અને હું ક્યારે એવું નથી કહેતો કે હું જ સારું કરાવડાવું છું, ના, સારા લોકો છે માર્કેટમાં, પણ જે વસ્તુ ખોટી થઈ રહી છે, જ્યાં ખોટી જગ્યાએ લોકોને લઈ જવામાં આવે છે, એ બી બોલવું જરૂરી છે. તમારે જ્યાં ખોટું થાય છે બોલવું તો પડે ને, એમને બધું એક્સેપ્ટ તો નહીં કરી લેવાનું. તો ખોટું થાય છે એના વિશે બી હું બોલીશ અને સારું હશે એના વિશે બી હું બોલીશ. તમે ડેલ્ટા હેજિંગમાં એક રોલર કોસ્ટરમાં જ ફસાયેલા રહેશો અને એડજસ્ટમેન્ટ જ કરતા રહેશો, બ્રોકરેજ વધારે થશે, કોસ્ટ વધારે, તમે થાકી જશો અંતે. મારી સાથે કેવું થાય ખબર છે, લોકો કોલ કરે ને 20,000 ફી, 25,000 ફી, 40,000 ફી, 50,000 ફી ભરીને આવ્યો હોય અલગ અલગ ઇન્ડિયામાંથી, બેંગ્લોર, બોમ્બે, આ હૈદરાબાદ. પછી એ માણસ એમ કે હા બહુ મજા આવી ગઈ સર, આનો સેમિનાર કરી નાખ્યો ને આનું આમ કરી નાખ્યું ને આમ થઈ ગયું ને તેમ થઈ ગયું. પછી માણસ 3-6 મહિનામાં એને રિયાલિટીની ખબર પડવા માંડે. ઘણી જગ્યાએ તો એવા એવા સેમિનાર ચાલે છે કે જેમ કે લોકોને એમ કે એક મહિના રોકાવો, 15 દિવસ થિયોરિટિકલ, 15 દિવસ પ્રેક્ટિકલ, અને એમાં ડેલ્ટા ડેલ્ટા કરાવ કરાવ કરે. કારણ કે જે શીખવાવાળા છે ને એ ગોખી નાખ્યું છે ભાઈ ડેલ્ટા એટલે આમ. એ લોકોને 2-3 વસ્તુ જ આવડતી હોય છે, એટલે ઓલા સામેવાળાને તો એટલું ન આવડતું, એમ થાય ઓહો સર મજા આવી ગઈ, ડેલ્ટા શીખડાવી દીધું ને તમે. 15-15 દિવસ લોકો રૂમ શેરિંગ કરે, હોટલમાં રોકાય. એમ કે આ બધું કેવું છે ખબર છે, આ બધું સ્કૂલ જેવું જ છે કે અમારા છોકરા કોચિંગ ક્લાસીસમાં આવશે, રાત રાત ભણશે, મોસ્ટ આઈએમપી શીખવાડી દો, આ સેમ માઇન્ડસેટ ફોલો થાય છે. અને એમ તમે મેથ્સમાં 100માંથી 100 લઈ આવો કે સાયન્સમાં 100માંથી 100 લઈ આવો, રિયલ લાઈફમાં ક્યાંય કામમાં નથી આવતું. આવે છે કામમાં? નથી આવતું. રિયલ લાઈફમાં શું કામમાં આવે છે શીખતા આપણને બધાને 10 વર્ષ લાગે છે કે ઇન્ટરવ્યુ બી કેમ દેવું, કઈ રીતે લાઈફમાં 10 વર્ષ લાગી જાય છે.
તો હેજિંગમાં એવું જ છે. આ જેટલું ઘણું બધું ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ ચાલે છે, જે બધા મોટા મોટા વર્કશોપ્સ ચાલે છે, જેમ કે 15 દિવસ આવો, એક મહિના આવો, બે આવો, 40,000 ફી, 25,000 ફી, 60,000 રૂપિયા ફી, 2 લાખ રૂપિયા ફી, આમ શીખડાવી દેશું, આમ શીખડાવી, લોકો બધા Delta Hedging કરે છે. અને ડેલ્ટા હેજિંગની રિયાલિટી ક્યારે ખબર પડે? મને જ્યારે એવા કોલ આવે, સર અમે આની પાસે શીખ્યા હતા, આમ થયું હતું, આટલું મેં મહેનત નાખ્યું, પણ હજી હું રોલર કોસ્ટરમાં જ છું. ત્યાં સુધીમાં તો બધું ઘણું બધું પૂરું થઈ ગયું હોય તમારી લાઈફમાં, માણસ થાકી ગયો હોય. જો એક સારા ટ્રેડર બનવું હોય હેજિંગ સાઈડ, તો તમારો પકડવો પડે વેગાને, ડેલ્ટાને નહીં હોય, રાઈટ? હવે થોડી વારમાં આપણે વેગા ઉપર જશું. વેગા ઉપર જે હું અને ભાવેશભાઈ જે અમે લોકો ટ્રેડ લઈએ છીએ એ બધું હું તમને ટ્રેડ બતાવીશ બંને અકાઉન્ટ્સમાં. અને હું તમને ઇન્ડિયન માર્કેટમાં જે અલગ અલગ જગ્યાએ પ્રોબ્લેમ થયા છે ને, હું તમને જ ક્વેશ્ચન કરીશ કે ચલો માની લ્યો કે તમે આ વસ્તુ ડેલ્ટા હેજિંગથી હેન્ડલ કરત તો કઈ રીતે કરત? એના આન્સર જ નથી આપણી પાસે, એના આન્સર છે રોલર કોસ્ટરમાં. પણ હા, એ જ બધી વસ્તુ આન્સર મળશે જો આપણે વેગા ઉપર ફોકસ કરીએ અને આપણે એક વેગા ટ્રેડર બનીને આપણે કામ કરીએ. ડેલ્ટા સાથે આપણે બહુ લેવા દેવા નથી અને આપણે લેવા દેવા રાખવું નથી માર્કેટની બહુ મોટી મોટી મુવમેન્ટથી, આપણું એ ફોકસ જ નથી. જો તમારે હેજિંગમાં એક લાંબા સમયે સારા ટ્રેડર બનવું હોય, એ કમ્પેરેટિવલી ઓછા એફર્ટથી, એક સ્ટેબલ માઇન્ડથી, બહુ વધારે ટેન્શન ન થાય આપણને અલગ અલગ માર્કેટની મુવમેન્ટથી, અને એક સારી આપણા ને આપણા ફેમિલી માટે કેપિટલ બિલ્ડ કરવી હોય તો તમારે વેગા ફોલો કરવું પડે. મેં તમને આ ગામ આપણે ગ્રીક્સ બિક્સ સમજ્યા એ પછી મેં તમને જ્યારે હેજિંગ શરૂ કર્યું, ખાસ કરીને દીપકભાઈ બેઠા છે, બરાબર, બોમ્બેથી આવે છે, gujarati જ છે આપણા. એણે ખાસ કરીને એક ઇન્ટરેસ્ટિંગ ક્વેશ્ચન પૂછ્યો હતો કે સર, હવે મને એવું લાગે છે કે તમે delta hedging, delta neutral, delta neutral કરાવવાના છો, પણ સર હું તમને કહી દઉં કે હું બહુ થાકી ગયો છું આ બધી વસ્તુથી, બરોબર? એ 4 જગ્યાએ જઈને આવ્યા છે, પૂછો એમને કે 2 વર્ષમાં કેટલા પૈસા નાખ્યા અને શું અત્યારે મળ્યું એમને. એટલે મેં એને શું કીધું, ઉભા રહ્યો તમે, પેલા મને આ લોકોને સમજાવવા દ્યો. આ લોકોને મારે ડાયરેક્ટ, બીજા લોકો જે આવ્યા છે વર્કશોપમાં એને મારે ડાયરેક્ટ સોલ્યુશન નથી આપવું, કારણ કે ઘણી બધી વખત શું થાય, વર્કશોપમાં આવે પછી એમ કે ચેતન સરે Delta Hedging તો શીખવાડ્યું નહીં, એટલે આ બધું સ્કૂલ માઇન્ડસેટ જેવું છે, અમારા છોકરાને તમે આ શીખવાડ્યું નહીં. એટલે પહેલા મને શીખવાડવા દ્યો કે આખી ઇન્ડસ્ટ્રીનો ટ્રેન્ડ શું ચાલે છે, પછી પૂછવા દો કે આમાં ચેલેન્જ શું છે, પછી એનું સોલ્યુશન આપો, નહીતર માઇન્ડ વર્ક નહીં કરે.
નતર હું અહીંથી પૂરું કરી નાખીશ ને તો એવું લાગશે કે અરે આ તો રહી ગયું. એટલે સ્ટોક માર્કેટમાં એવું માઇન્ડ ન રાખો તમે, સ્કૂલ જેવું ન રાખો. અહીંયા આપણે એક્ઝામ પાસ નથી કરવાની, અહીંયા ટકવાનું છે, સર્વાઈવ થવાનું છે, ગેમને સમજવાની છે અને આપણે આપણા ફેમિલીને આગળ લઈ જવાનું છે ઓછા ટાઈમમાં, બરાબર? અને જે ઇન્સ્ટિટ્યૂટમાં આટલા આટલા 15 દિવસ, એક એક મહિના, બબે ત્રણ ત્રણ મહિના શીખવાડે છે ને, it's a school mindset. તમને એવું લાગશે કે મેં ઘણું બધું શીખ્યું, રાઈટ? પણ એનો પ્રેક્ટિકલ યુસેજ બહુ ઓછો છે. એટલો બધો સમય આપવાની જરૂર નથી આ બધી વસ્તુઓમાં, કારણ કે જે ઓપ્શન trading છે અને હેજિંગ છે એ બધું મેથેમેટિકલ વસ્તુઓ છે યાર, એનાથી બહારનું કંઈ આમાં છે જ નહીં. તમે ગ્રીક્સ ઉપર માસ્ટરી મેળવી લીધી, તમે આઈડિયલ કન્ડિશન ઉપર માસ્ટરી મેળવી લીધી, તમે તમારા સેટઅપ સમજી લીધા, it's well enough. પછી તમે લાઈવ trading કરતા જાઓ અને એમાં તમારી ઇન્સાઇટ છે એ પ્લસ માઇનસ કરતા જાઓ. તમારે 15 દિવસ, 30 દિવસ, બબે મહિના ક્યાંય રોકાવીને આ બધું શીખવાની જરૂર નથી. આ બધું તો કેવું છે, સાયકોલોજીકલ સેટઅપ લાગે કે ચલો કાલ સવારે હું કહું કે આવો, હું તમારું રહેવાનું અરેન્જમેન્ટ કરું છું, જમવાનું આ તે, હું તમને ડેલ્ટા શીખવાડીશ. થિયોરિટિકલી મારે જેટલું ખીચું છે એ ખેંચીશ ને, કારણ કે બિચારા જે લોકોને કાંઈ ખબર નથી એમ લાગશે ઓહો તો હેજિંગની દુનિયા તો બહુ મોટી છે, 15 દિવસ તો સર બધું થિયોરિટિકલ સમજાયું, પછી 15 દિવસ ચલો એક બે સેટઅપ જે ગોખી માર્યા છે એને આપણે લાઈવ trading કર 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 કરશું. તો એને કહી દીધું પછીના 15 દિવસ હું લાઈવ trading કરાવીશ, એટલે માણસ ખુશ થઈને સર્ટિફિકેટ લઈને જતો રહ્યો. પણ એ બધા માણસોને ટ્રેક કરો કે કોણ આગળ આવ્યું છે, કોણ આગળ નથી આવ્યું. આ એના જેવું જ થયું. જે મોટી મોટી પ્રીમિયમ કોલેજીસ હોય ને, એ શું કે અમારા છોકરાઓને 5 કરોડનું પેકેજ મળ્યું, 3 કરોડનું પેકેજ મળ્યું, 10 કરોડનું પેકેજ મળ્યું. બાકી ના ના, આપણે એક્ઝામ ક્લિયર કરવી જો, આ ઇન્સ્ટિટ્યૂટમાં આપણે જવું જ છે, પેરેન્ટ્સને એવું થાય. પણ એ બધા લોકોને 6-8 મહિના ટ્રેક કરો, ઘણા લોકોએ ફ્રસ્ટ્રેશનથી જોબ છોડી દીધી હોય છે. રિયાલિટી અલગ છે કે પેકેજ મળવું પ્લસ એ કંપનીમાં ટકી રહેવું, એ બધાનું ટ્રેક કરો. એનો ડેટા આપણી પાસે નથી, છે આપણી પાસે? બતાવો મને એ ટ્રેક કે આ પ્રીમિયમ ઇન્સ્ટિટ્યૂટમાંથી કર્યું, મને 2 કરોડનું પેકેજ મળ્યું, કેટલા વર્ષ ટેકો, કેટલા લોકો છોડી દે છે, કેટલા લોકો બિઝનેસ સ્ટાર્ટ કરી દે છે, કેટલા લોકો બીજા કન્ટ્રીમાં જતા રહે છે, ઘણું બધું થાય છે. બધી કહેવાની વાતો, સેકન્ડરી ડેટા આપણી પાસે નથી. એટલે હું છે ને, મારું કામ કેવું છે, કોચ જેવું છે. હું કડવી રિયાલિટી કહીશ તમને, પણ એ તમને ક્યાંક ને ક્યાંક સાચી જગ્યાએ લઈ જશે, ક્યાંક ને ક્યાંક બધું પ્રેક્ટિકલ કામ આવશે અને માણસ ધીરે ધીરે આગળ આવી જશે એની લાઈફમાં. હું ચાહું તો બહુ ફેન્સી ફેન્સી શીખવાડી શકું. ચલો આપણે ડેલ્ટા શરૂ કરીએ, હા હા આવી જાઓ, આમ કરી દઉં તેમ કરી દઉં, મને ક્યાં વાંધો છે, બરોબર? હું તો 50 સર્ટિફિકેટ સાઇન કરી દઉં તમારા બદલામાં, સર્ટિફિકેટ ઓફ અચીવમેન્ટ, ડેલ્ટામાં પીએચડી હાંસિલ કરી લીધી, શું થશે એનાથી? તમે ઇન્ડિયન માર્કેટનું nifty બેંક nifty નું અમુક મહિનાનું, છેલ્લા અમુક મહિનાનું એનાલિસિસ કરો, જે પ્રમાણે એના રોલર કોસ્ટર સ્પાઇક આવેલા છે, જે પ્રમાણે અનનેસેસરી વીક્સ વધી છે વિધાઉટ એની ઇવેન્ટ, એમાં તમે મને ડેલ્ટા મેનેજ કરીને બતાડો. મેનેજ થશે, ઉપર નીચે જતા રહેશો એટલું મેનેજ કરવું પડશે તમારે, થાકી જાશો. તમને લાગે હું તો જોબ કરું છું ઇન્ડિયન માર્કેટમાં હેજિંગના નામે, એવું લાગશે કે હું જોબ કરું છું. તો આ બધી વસ્તુ બહુ ખોટી છે અને બધું સમજવું પડે. કાંઈક ટ્રેન્ડ ચાલે છે એટલે મારે આ શીખવું છે, તમે ડેલ્ટા કરાવો છો, ડેલ્ટા આમ ડેલ્ટા ટેમ, કંઈ જરૂર નથી. અને stock market એટલી વસ્તુ છે, હું તો 6 મહિનાનો કોર્સે કાઢી શકું. સામે માણસને સમજાશે ત્યાં સુધીમાં તો એનો ટાઈમિંગ જતો રહેશે ને પૈસા જતો રહેશે. આપણે શીખો, પ્રેક્ટિકલ સમજો, ક્વેશ્ચન કરો સામેવાળા માણસને. ક્વેશ્ચન નહીં કરો તો પતી જશે બધું. ક્લિયર છે અહીં સુધી? હવે તમને સમજાણું ને કે હું શું વાત કરતો? ડાયરેક્ટ મેં તમને કહી દીધું હોત તો તમે હા બહુ મજા આવી ગઈ sir, thank you, good bye, મજા આવી ગઈ સર, એવું નહીં થાય. આપણે એવી રીતના નથી કરવું. હવે નેક્સ્ટ સ્ટેપ આપણું શું છે? ઇન્ડિયન માર્કેટમાં જે અલગ અલગ ચેલેન્જીસ આવેલી છે ને, અને આપણે કંઈક હેજિંગ કરતા હોય ને, તો આપણે કઈ રીતે વેગા યુઝ કરીને સારી રીતે મેનેજ કરી શક્યા હોત વર્સિસ ડેલ્ટા. હવે આપણે એ બધું પ્રેક્ટિકલ સ્ટડી હું તમને કરાવડાવીશ કે શું ડિફરન્સ છે, અને પછી તમે મને કહેજો કે ખરેખર એકચ્યુઅલી શું ફોલો કરે અને લોંગ ટર્મમાં તમારે શું ફોલો કરવું છે લાઈફમાં, એ હવે તમને સમજાશે.